ગ્યારા.
હાલો, સુપર છે, એક્સ્ટ્રા.
નવ અગિયાર.
જોવે જોવે.
બાર, એકવીસ, એકવીસ, બાવીસ, બાવીસ, બાવીસ મલકભાઈ ગણેશ.
સારું છે. હાલો, અહીંયા મૂકો અહીંયા.
પચાસ.
સુપર છે, કાંઈ નો ઘટે હુકુ.
બાવન, ચોપન, છપ્પન, અઠ્ઠાવન, સાઠ, પાંચ હજાર સાઠ, બોતેર, તોતેર, પંચ્યાસી, દસ ચોરા સાઠ, સિત્તેર, નેવું, એકાણું, બાણું, ત્રણ પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, છન્નું, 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 સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, નવસો, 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 નવસો બોલું. એક, બે, ત્રણ, ચાર, ત્રણ, ત્રણ મલકભાઈ માવે. એકાણું, નેવું, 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 એકાણું, બાણું, ત્રણ પંચાણું, નવ્વાણું, નવસો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, બે, બે મલકભાઈ રાધા.
પાંત્રીસ કટા, પાંત્રીસ કટા, પાંત્રીસ આવી જા.
તારીખ અગિયાર અગિયાર બે હજાર પચીસને શુભ મંગળવારના દિવસે મોટાભાગનું સારું સોયાબીન નવસો સાડા આઠસોથી નવસો પાંચ દસ રૂપિયા સુધી જાય છે. હજી હરાજી બરાબર અધ વચ્ચે પહોંચી છે, હજી ભાવ નીકળવાની શક્યતા છે.
દસ ચોરા સાઠ, સિત્તેર, નેવું, એકાણું, બાણું, ત્રણ પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવસો. બે, ત્રણ, ચાર, પાંચ, ચાર, નવસો ચાર, નવસો ચાર.
ઉભા રહેજો સાહેબ, જોઈ લેવા દેજો.
હાલો, જોવા માંડો. હા, ઊભો થાવ, જોવા માંડો. નવસો ચાર.
ઉભા રહેજો સાહેબ.
હાલ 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 હાલ, ઊભો થાવ.
હાલો ભાઈ, લેવાની સારી અગિયાર અગિયાર બે હજાર પચીસ નવસો ને ચાર રૂપિયા,
મહાવીર. મલકભાઈ રોનક. આઠસો સાઠ, પાંચ હજાર એસી, એકાશી, બે ચાર ચોરા પંચ્યાસી, ચોરાસી, ચોરાસી, એક ચાર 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 આઠ નવ નેવું, એકાણું, બાણું, ત્રણ ચાર પંચાણું, ત્રાણું, ત્રાણું રાધા.
આઠસો ને ત્રાણું રૂપિયા અગિયાર અગિયાર બે હજાર પચીસના લઈ ભાવ.
સાઠ, બોતેર, તોતેર, પંચ્યાસી, ઇઠોતેર, એસી, બે ચોરા સાઠ, એસી, એસી, ચાર ચોરા પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, નવ નેવું, નેવાસી, નેવાસી, નેવું, નેવું મલકભાઈ સંતકુમાર.
મોટા ઘર કાપ તો ભાઈ ઉભા રહ્યો. હાલો એક લ્યો. હું જોઈ લઉં.
સાડી નવ.
સારું છે.
બાવન, ચોપન, છપ્પન, અઠાવન, બાવન, પચીસ, ચોત્રીસ, ચોત્રીસ, ચોરાસી, ચાર, નવ, બાણું, હજાર, હજાર બે, ચાર, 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 એક હજાર ને બે રૂપિયામાં.
ઉભો રહો તો.
ચાર, પાંચ, છ, આઠ, દસ, આઠ રૂપિયામાં, એક હજાર ને આઠ રૂપિયામાં બજરંગ. પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન, અઠાવન, બાવન, ચોવન, છાસઠ, અડસઠ, સિત્તેર, બોતેર, ચુમ્મોતેર, તોતેર, ચોરાસી, બ્યાસી, ચોરાસી, અઠાણું, નેવું, બાણું, ચોરાણું, છન્નું, અઠાણું, હજાર અઠાણું.
હલો, સારું છે. હાલ હાલ, જોઈ લે. તમે મારા આમ.
હજાર એક, હજાર એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, પાંચ.
ના પાડે હજાર થી પણ.
હાલ હાલ.
રૂપિયામાં દે.
એક હજાર ને ચાર રૂપિયા અગિયાર અગિયાર બે હજાર પચીસના લઈ ભાવ.
બારસો બે ચાર છ આઠ દસ બાર ચૌદ બાર બાર બાર
અગિયાર અગિયાર બે હજાર પચીસ અને મંગળવારના લાઈવ ભાવ અડદના આપણે જોઈ રહ્યા છીએ.
બાર બાર થાય છે ભાઈ દીપેશ.
બારસો ને બાર રૂપિયા પૂરા હો ભાઈ.
હાથ ને આમ
બારસો બારસો.
સારું છે.
હા, ઉભો. હાલો, બારસો આઠ દસ બાર ચૌદ ચૌદ બારસો ચૌદ બારસો ચૌદ બારસો ચૌદ માં લખજો ભાઈ બે.
હું જતો એના
એકવીસો પચાસ પંચાવન સાઠ પંચોતેર પિચોતેર પિચાસી નેવું પંચાણું બાવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ બાવીસ ત્રીસ
બાર મૂકો, નવું નવું હોય તો જોખવાનું.
હું તો શું જ ને આવી.
પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પંચોતેર પિચોતેર પિચાસી એસી બાવીસ એસી ત્રેવીસો પચીસ ત્રીસ ત્રેવીસ ત્રેવીસ
ત્રેવીસો ત્રેવીસો ને ત્રેવીસ.
ના ના, આમાં બહુ જોર ન કરાય.
ત્રેવીસ ત્રેવીસ
તેત્રી તેત્રી મને તો બોલાવવું જ નહીં.
ત્રેવીસ તેત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પિચો એસી ત્રેવીસ એસી
બસ
હાકો હાકો બાબા.
બંદૂક ભરેલી રાખી લાગે છે.
હા
ત્રેવીસ એસી હોય તો એકાસી.
હા, બે રૂપિયા બે.
પંચ્યાસી નેવું પંચાણું ચોવીસો પાંચ દસ પંદર ચોવીસ દસ
જોઈ લઉં જોઈ લઉં હો.
હાલો, સારું છે ભાઈ. આવું નવું નીકળે તો જોખવાનું. સત્તર કટા.
ચોવીસ દસ હાલો આપણે થઈ ગયા ચોવીસ દસ.
સારું છે લેવું, જવું માલ નહીં મળે.
હાલો હાલો હાલો, વિડીયો ઉતરે નાખો થોડા.
બાપાને છૂટવું છે તાર છોડાવવા હોય તો.
હાલો સાહેબ, હાલો.
બાપાને છૂટવું તાર છોડાવવા હોય તો.
મારે ક્યાં પુરાવવું?
ચોવીસ દસ માં આવે બાલ મૂકો. પચાસ ત્રેવીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પચીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ ત્રેવીસ પચાસ
સુપર સુપર
પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પિચોતેર પિચાસી નેવું પંચાણું ચોવીસ પાંચ દસ ચોવીસો
નાખો રૂપિયો.
હાલો ભાઈ કલ્યાણ.
ચોવીસો આવકાર પિસ્તાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પંચોતેર પિચો સિત્તેર એકવીસ સિત્તેર એકવીસ સિત્તેર
આપણે ફોન કરજે આવી જાય.
સારું હે લાલા, પણ મને તો અડધું થશે એકોતેર.
પિચોતેર એસી પિચ્યાસી નેવું પંચાણું બાવીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પંચોતેર પિચો સિત્તેર બાવીસ સિત્તેર
રામદેવ નું હે ને.
પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પંચોતેર પિચોતેર પિચાસી નેવું પચાસ ત્રેવીસ પાંચ દસ પંદર વીસ પંદર ત્રેવીસ પંદર બોલું હવે ત્રેવીસ પંદર લખો ભાઈ બાવન.
મારા નહીં હો.
છત્રીસ અડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠા સાઠ બાસઠ ચોસઠ છાસઠ અડસઠ સિત્તેર અડસઠ રૂપિયા હે સિત્તેર બોતેર ચુમ્મો છોતેર ઇઠો એસી ઇઠોતેર રૂપિયા એક હજાર ને ઇઠોતેર રૂપિયામાં મહાદેવ આવે.
બાપાના પાકા.
એકોતેર
આપણે બોતેર હલો
બોતેર તોતેર ચુમ્મો પિચો છોતેર ઇઠો નવ એસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી અઠાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું અગિયારસો એક અગિયારસો રૂપિયા પૂરા.
ભલે કટ રહી
ચલો અગિયારસો ઉપર, અગિયારસો ઉપર. એક બે ત્રણ ચાર પાંચ છ હે સાત જોજો ભાઈ આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ અડત્રીસ નવ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા અગિયારસો ને પિસ્તાલીસ રૂપિયામાં મહાદેવ લખો.
હેલ્પમાં લે લે મૂકી દો.
મહાદેવ મહાદેવ.
તારીખ અગિયાર અગિયાર બે હજાર પચીસને મંગળવારના લાઈવ ભાવ આપની હારે રહ્યા છે.
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન, અઠ્ઠાવન, સાઠ, બાસઠ, ચોસઠ, સિત્તેર, બોતેર, ચુમ્મોતેર, છોતેર, અઠ્ઠો, એંસી, બ્યાસી, ચોરાસી, છ્યાસી, બ્યાસી. હા,
જુઓ જુઓ, સારું જ છે.
બ્યાસી, એક હજાર ને બાપા.
મફત છે, મફત.
ચોરાસી, છ્યાસી, અઠાસી, નેવું, બાણું, ચોરાણું, છન્નું, અઠાણું, અગિયારસો પૂરા. બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ, બાવીસ, વીસ, અગિયાર, વીસ.
જુઓ જુઓ જુઓ.
લે ભાઈ, અગિયાર વીસ ઉપર હવે ભાઈ. નવ, પંચાણું, હજાર પાંચ, એક હજાર રૂપિયા, એક હજાર રૂપિયા બોલો.
થોડું હાલે
એ એવું છે. બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ, હોલ સોળ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, વીસ, વીસ,
અરે વિપલા,
એકવી એકવી
એકવીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, એકતાલીસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, એક હજાર સાઠ, પાંચ, ચોસઠ, સાઠ, અડસઠ, સિત્તેર, બોતેર, ચુમ્મોતેર, છોતેર, ઇઠ્ઠો, એસી, ઇઠ્ઠોતેર રૂપિયા બાપા.
હજી હાઈટ જ થયા.
એસી, બ્યાસી, ચોરાસી, છ્યાસી, અઠ્યાસી, નેવું, બાણું, ચોરાણું, છન્નું, બાણું, એક હજાર ને બાણું માં ગોરધન.
બસ.
એક હજાર બાવનમાં ગોવર્ધન લખજો. અગિયાર અગિયાર બે હજાર પચીસ.
એક હજાર પચીસ. અરે હારો. પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પિચોતેર, સિત્તેર, એક હજાર સિત્તેર. રઘુવીર ભાઈ.
એકવીસો પચાસ, પંચાવન, સાઠ, પંચાવન, પિચ્યાસી, પિચ્યાસી, નેવું, પંચાણું, બાવીસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, બાવીસ, ત્રીસ,
બાર મૂકો, નવું નવું હોય તો જોખવાનું.
હું તો શું જ નહીં.
પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પંચાવન, પિચ્યાસી, પચાસ, એસી, બાવીસ, એસી, ત્રેવીસો,
ત્રેવીસો.
ત્રેવીસો ને ત્રેવીસ.
પચીસ, ત્રીસ, ત્રેવીસ, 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 ત્રેવીસ,
ના ના, આમાં બહુ જોર ન કરાય. તેત્રી તેત્રી, મને તો બોલાવવું જ નહીં.
ત્રેવીસ, તેત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પિચો, એસી, ત્રેવીસ, એસી,
બસ.
હાકો હાકો બાપા.
બંદૂક ભરેલી રાખી લાગે છે.
હા,
ત્રેવીસ એસી હોય તો એકાસી.
હા, બે રૂપિયા બે.
પંચ્યાસી, નેવું, પંચાણું, ચોવીસો, પાંચ, દસ, પંદર, ચોવીસ, દસ,
જોઈ લઉં, જોઈ લઉં.
હાલો, સારું છે ભાઈ. આવું નવું નીકળે તો જોખવાનું. સત્તર કટા.
ચોવીસ દસ, હાલો આપણે થઈ ગયા સ્વામી દા.
સારું છે, લેવું જવું માલ નહીં મળે.
હાલો હાલો હાલો, વિડીયો ઉતરે નાખો થોડા.
બાપાને છૂટવું છે તાર છોડાવવા હોય તો.
હાલો સાહેબ, હાલો.
બાપાને છૂટવું તાર છોડાવવા હોય તો.
એ નાખો.
મારે ક્યાં પુરાવવું?
ચોવીસ દસ માં આવે બાલ મૂકું.